સચિનના હોજીવાલા ખાતે છસો મશીન સાથે અદ્યતન ગારમેન્ટ ફેક્ટરી શરૂ કરવામાં આવી છે. ગારફેબ ટેક્સ દ્વારા શરૂ કરવામાં આવેલી આ ફેક્ટરીનું ઉદ્ઘાટન ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે. આ ફેક્ટરીની સ્થાપના સુરતની ગારમેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં નવો વિક્રમ સ્થાપિત કરી શકે છે. સુરત જે કાપડ ઉદ્યોગ માટે જાણીતું જાણીતું છે, તેનું કાપડ હવે વિશ્વના દરેક ખૂણે સુધી પહોંચે છે. છેલ્લા ઘણા વર્ષોથી સુરતના વેપારીઓ ગારમેન્ટ ઇન્ડસ્ટ્રી તરફ વળ્યા છે. જો કે ગારમેન્ટ ઇન્ડસ્ટ્રીને લગતું સેટઅપ સુરતમાં જેટલા પ્રમાણમાં જોઈએ તેટલા પ્રમાણમાં ઊભું થઈ શક્યું નથી. હોજીવાલા ખાતે શરૂ થયેલ આ અદ્યતન ફેક્ટરી ગારમેન્ટ ઉદ્યોગમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. નવી ટેકનોલોજી, નવી ટેક્સટાઇલ પોલિસીની જાહેરાત વચ્ચે સુરતમાં આ ગારમેન્ટ ફેક્ટરી શરૂ કરવામાં આવી છે અને હોજીવાલા ખાતે આરંભાયેલ આ ફેક્ટરી ગારમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ માટે એક કદમથી કદમ મિલાવશે અને ગારમેન્ટ ઉદ્યોગમાં નવી પહેલ શરૂ કરશે. ફેક્ટરીના શરૂ થવાની સાથે સ્થાનિક મજૂરો તેમજ કુશળ કર્મચારીઓને નોકરી મળશે, માટે નોકરીના નવા અવસરો પણ ઊભા થશે. જ્યારે હાલ છસો મશીન સાથે શરૂ થયેલ આ ફેક્ટરી આગામી દિવસોમાં એક હજાર મશીન સુધી લઈ જવાનો વેપારીઓ દ્વારા નિર્ધાર કરવામાં આવ્યો છે. તેમજ આગામી સમયમાં દૂરથી આવતા કર્મચારીઓના વિસ્તારમાં પણ આ પ્રકારની ફેક્ટરી શરૂ કરવાની યોજના વેપારીઓ દ્વારા તૈયાર કરાઈ છે.
गारमेंट इंडस्ट्री शुरू किया है सूरत में। अभी हमने छह सौ मशीन से शुरू किया हुआ है। आगे जाके मार्च तक हमारा हज़ार मशीन होने का टारगेट है और चार पाँच साल में हम लोग ये पाँच हज़ार मशीन तक ले जाएंगे।
कितने कर्मचारी कंपनी में अभी काम कर रहे हैं?
अभी हमारे यहाँ पे एक हज़ार कर्मचारी काम कर रहे हैं, जिसके अंदर पचास परसेंट महिलाएं हैं। तो हमारा टारगेट है कि हम लोग पचास परसेंट एम्प्लॉयमेंट महिलाओं को दें। वो हमने उद्देश्य से हमने गारमेंट इंडस्ट्री शुरू किया हुआ है। और अभी हमने एकल से भी टाई अप किया हुआ है, जो आदिवासी क्षेत्रों में हम लोग उनको ट्रेनिंग देंगे और इधर भी हम लोग उनको बुला के ट्रेनिंग और ऊपर कक्षा की ट्रेनिंग देंगे, जिससे उनको सेल्फ एम्प्लॉयमेंट जनरेशन हो। और हम लोग वहाँ पे भी उनके क्षेत्र में भी हम लोग एक यूनिट खोलेंगे, जिससे लेबर्स को यहाँ पे नहीं आना पड़े और अपने गांव में रह के ही वो लोग पैसा कमा सके।